બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પરિચય પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભારતના એક મહાન ક્રિકેટ ખેલાડી સૌરવ ગાંગુલી વિશે. સૌરવ ગાંગુલીનો જન્મ આઠ જુલાઈ ઓગણીસો બાઉતેરના રોજ કલકત્તામાં થયો હતો. તેઓ ચંડીદાસ અને નિરૂપા ગાંગુલીના સૌથી નાના પુત્ર છે. સૌરવ ગાંગુલીના પિતા ચંડીદાસ ગાંગુલી છાપખાનાનો સફળ વ્યવસાય ધરાવતા હતા અને તેઓ શહેરના સૌથી ધનાઢ્ય લોકોમાંના એક હતા. સૌરવ ગાંગુલીનું બાળપણ ખૂબ જ વૈભવ વિલાસવાળું હતું અને આ ઉપરથી તેનું હુલામણું નામ મહારાજા પડ્યું હતું. એકવીસ ફેબ્રુઆરી બે હજાર તેરના રોજ તોતેર વર્ષની ઉંમરે સૌરવ ગાંગુલીના પિતાનું અવસાન થયું. સૌરવ ગાંગુલીના શિક્ષણ વિશે વાત કરીએ તો સૌરવ ગાંગુલીનું શિક્ષણ કોલકાતાની સેન્ટ ઝેવિયર્સ કોલેજિયેટ સ્કૂલમાં થયું હતું. ત્યારબાદ તેમણે કોલકાતાની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાંથી વાણિજ્યમાં સ્નાતક થયા. કોલકાતાના લોકો માટે પ્રિય રમત ફૂટબોલ હોવાથી ગાંગુલી શરૂઆતમાં આ રમત તરફ આકર્ષાયા હતા. જોકે રમતગમત પ્રત્યેના તેમના પ્રેમ વચ્ચે શિક્ષણશાસ્ત્ર આવ્યું અને નિરૂપા ગાંગુલીને ક્રિકેટ કે અન્ય કોઈ રમતને કારકિર્દી તરીકે અપનાવવા માટે બહુ ટેકો આપતા ન હતા. ત્યાં સુધીમાં તેના મોટા ભાઈ સ્નેહાશીષ બંગાળ ક્રિકેટ ટીમ માટે પહેલાથી જ એક સ્થાપિત ક્રિકેટર હતા. તેમણે ગાંગુલીના ક્રિકેટર બનવાના સ્વપ્નને ટેકો આપ્યો અને તેમના પિતાને ઉનાળાની રજાઓ દરમિયાન ગાંગુલીને ક્રિકેટ કોચિંગ કેમ્પમાં નોંધણી કરાવવામાં કહ્યું. તે સમયે ગાંગુલી દસમા ધોરણમાં અભ્યાસ કરતા હતા. જમણેરી હોવા છતાં ગાંગુલીએ ડાબા હાથે બેટિંગ કરવાનું શીખ્યા, જેથી તે તેના ભાઈના રમતગમતના સાધનોનો ઉપયોગ કરી શકે. બેટ્સમેન તરીકે થોડી આશાસ્પદ કારકિર્દી કર્યા પછી તેણે ક્રિકેટ એકેડમીમાં પ્રવેશ આપવામાં આવ્યો. તેમના ઘરે એક ઇન્ડોર મલ્ટી-જીમ અને કોન્ક્રીટ વિકેટ બનાવવામાં આવી હતી, જેથી તે અને સ્નેહાશીષ રમતોનો અભ્યાસ કરી શકે. તેઓ ઘણા જૂના ક્રિકેટ મેચના વીડિયો જોતા હતા, ખાસ કરી અને ડેવિડ ગૌરવ દ્વારા રમાતી રમતો, જેની ગાંગુલી પ્રશંસા કરતા હતા. ઓરિસ્સા અંડર પંદર ટીમ સામે સદી ફટકાર્યા પછી તેને સેન્ટ ઝેવિયર્સ સ્કૂલની ક્રિકેટ ટીમના કેપ્ટન બનાવવામાં આવ્યા હતા.
જ્યાં તેના ઘણા સાથી ખેલાડીઓએ તેના ઘમંડ સામે ફરિયાદ કરી. જુનિયર ટીમ સાથે પ્રવાસ કરતી વખતે ગાંગુલીએ બારમા ખેલાડી તરીકે પોતાનો વારો લેવાનો ઇનકાર કર્યો, કારણ કે તેને લાગ્યું કે ખેલાડીઓ માટે સાધનો અને પીણાનું આયોજન કરવું અને સંદેશા પહોંચાડવા સહિતની ફરજો તેની સામાજિક સ્થિતિ નીચે છે. ગાંગુલીએ કથિત રીતે આવો કર્યો કરવાનો ઇનકાર કર્યો હતો અને તે પોતાના સાથી ખેલાડીઓને આ રીતે મદદ કરવાને પોતાની સામાજિક દરજ્જાની નીચે માનતા હતા. જોકે તેમની રમતિયાળને તેમને ઓગણીસો ને નેવ્યાસીમાં બંગાળ માટે પ્રથમ વર્ગના ક્રિકેટમાં પ્રવેશ આપવાની તક આપી. તે જ વર્ષે તેમના ભાઈને ટીમમાંથી બહાર કરવામાં આવ્યા હતા. તેમણે ભારતીય શાસ્ત્રીય નૃત્યાંગનાના નૃત્યાંગના ડોના ગાંગુલી સાથે લગ્ન કર્યા છે, જેમની સાથે તેમને એક પુત્રીનો સનાનો જન્મ બે અગિયાર ને એકમાં થયો હતો. સૌરવ ગાંગુલીએ પોતાની ક્રિકેટ કારકિર્દીની શરૂઆત શાળા તેમજ રાજ્ય સ્તરની ટીમમાં રમવાની સાથે કરી હતી. રણજી ટ્રોફી, દુલીપ ટ્રોફી જેવી ક્ષેત્રીય ટુર્નામેન્ટમાં સારા પ્રદર્શન બાદ ગાંગુલીએ રાષ્ટ્રીય ટીમ તરફથી ઇંગ્લેન્ડ સામે પોતાની આંતરરાષ્ટ્રીય કારકિર્દીની શરૂઆત કરી હતી. લોર્ડ્સના મેદાનમાં પોતાની પ્રથમ ટેસ્ટમાં જ તેણે એકસો ને એકત્રીસ રન બનાવ્યા હતા. ટ્રેન્ટ બ્રિજ ખાતેની બીજી ટેસ્ટમાં તેણે એકસો છત્રીસ રન બનાવ્યા હતા. ટેસ્ટ ક્રિકેટમાં કારકિર્દીમાં તેણે કુલ એકસો તેર મેચમાં સાત હજાર બસો બાર રન બનાવ્યા હતા. એક દિવસીય મેચમાં તેણે અગિયાર હજારથી પણ વધુ રન બનાવ્યા છે. ઈસવીસન બે હજારની સાલમાં સચિન તેંડુલકરના રાજીનામા બાદ ભારતીય ક્રિકેટ ટીમના સુકાની તરીકે સૌરવ ગાંગુલીની નિમણૂક કરવામાં આવી હતી. તેણે કપ્તાની સંભાળી ત્યારે ભારતીય ક્રિકેટ ટીમ વિશ્વના આઠમા સ્થાન પર હતી. તેના સુકાની પદ પર દરમિયાન ભારતીય ક્રિકેટ ટીમ તે સમયના પોતાના સર્વશ્રેષ્ઠ બીજા ક્રમ સુધી પહોંચવામાં સફળ રહી હતી. તેના સુકાની પદ હેઠળ બે હજાર બેમાં ઇંગ્લેન્ડની ધરતી પર રમાયેલી નેટવેસ્ટ ટ્રોફી જીતી ભારતે વિદેશની ધરતી પર મહત્વની જીત મેળવી હતી. બે હજાર ત્રણના ક્રિકેટ વિશ્વકપમાં ભારતને ફાઇનલ સુધી પહોંચવામાં કપ્તાન તરીકે તેની ભૂમિકા ખૂબ જ મહત્વની રહી હતી. આ જ અરસામાં વ્યક્તિગત પ્રદર્શન કથળતા રાષ્ટ્રીય ટીમમાંથી તેને પડતા મૂકવામાં આવ્યા હતા. બે હજાર છમાં રાષ્ટ્રીય ટીમમાં પુનઃ પસંદગી કરવામાં આવી હતી. કોચ ગ્રેગ ચેપલ સાથેના અણબનાવ બાદ તેને ફરીવાર પડતા મૂકવામાં આવ્યા હતા અને બે હજાર સાતના વિશ્વકપ માટે તેની પુનઃ પસંદગી કરવામાં આવી હતી. ટેસ્ટ ક્રિકેટમાં સુકાની તરીકે ઓગણપચાસમાંથી એકવીસ ટેસ્ટ મેચ જીતી તે સમયના સૌથી સફળ ભારતીય કપ્તાન બન્યા હતા.
બે હજાર આઠમાં તેણે કલકત્તા નાઇટ રાઇડર્સ ટીમનું ઇન્ડિયન પ્રીમિયર લીગમાં સુકાન સંભાળ્યું અને આ જ વર્ષે ઘર આંગણે રમાયેલી ઓસ્ટ્રેલિયા સામેની શ્રેણી બાદ તેણે ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ લીધી હતી. સૌરવ ગાંગુલી ઇન્ડિયન પ્રીમિયર લીગની ગવર્નિંગ કાઉન્સિલના ચાર સભ્યોમાંથી એક છે. તેની નિમણૂક સુપ્રીમ કોર્ટ દ્વારા જાન્યુઆરી બે હજાર સોળમાં કરવામાં આવી છે. તેઓ આઈપીએલની તકનીકી સમિતિના પણ સભ્ય છે. ત્યારબાદ ગાંગુલીના આરોગ્ય વિશે વાત કરીએ તો બે જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ ગાંગુલીએ કસરત કરતી વખતે છાતીમાં દુખાવો થવાની ફરિયાદ કરી અને બાદમાં તેમને ત્રણ કોરોનરી ધમનીઓમાં અવરોધ હોવાનું નિદાન થયું, જેના કારણે તેમને હળવો હૃદયરોગનો હુમલો આવ્યો હતો અને તે જ દિવસે તેમણે એક બ્લોકેજ માટે પ્રાથમિક એન્જિયોપ્લાસ્ટી કરાવી હતી. ત્યારબાદ વાત કરીએ સૌરવ ગાંગુલીના ટેસ્ટ મેચ વિશે. વિપક્ષી ટીમ સામે ટેસ્ટ મેચ પ્રદર્શન બેટિંગના આંકડા આ મુજબ છે. સૌપ્રથમ વાત કરીએ ઓસ્ટ્રેલિયા ટીમની, તો ઓસ્ટ્રેલિયાની ટીમ સામે ચોવીસ મેચોમાં પાંત્રીસ પોઈન્ટ સાતની સરેરાશથી ચૌદસો ને ત્રણ રન, એકસો ચુમ્માલીસ રનનો ઉચ્ચ સ્કોર, બે સદી અને સાત અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ બાંગ્લાદેશની, તો બાંગ્લાદેશની ટીમ સામે પાંચ મેચમાં એકસઠ પોઈન્ટ ત્યાસીની સરેરાશથી ત્રણસો ને એકોતેર રન, સો રનનો ઉચ્ચ સ્કોર, એક સદી અને ત્રણ અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ ઇંગ્લેન્ડની, તો ઇંગ્લેન્ડની ટીમ સામે બાર મેચમાં સત્તાવન પોઈન્ટ બ્યાસીની સરેરાશથી નવસો ને ત્યાસી રન, એકસો છત્રીસ રનનો ઉચ્ચ સ્કોર, ત્રણ સદી અને પાંચ અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ ન્યૂઝીલેન્ડની, તો ન્યૂઝીલેન્ડની ટીમ સામે આઠ મેચમાં છેતાલીસ પોઈન્ટ એકાણુંની સરેરાશથી પાંચસો ત્રેસઠ રન, એકસો પચીસ રનનો ઉચ્ચ સ્કોર, ત્રણ સદી અને બે અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ પાકિસ્તાનની, તો પાકિસ્તાનની ટીમ સામે બાર મેચમાં સુડતાલીસ પોઈન્ટ સુડતાલીસની સરેરાશથી નવસો ને બે રન, બસો ઓગણચાલીસ રનનો ઉચ્ચ સ્કોર, બે સદી અને ચાર અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ દક્ષિણ આફ્રિકાની, તો દક્ષિણ આફ્રિકાની ટીમ સામે સત્તર મેચમાં તેત્રીસ પોઈન્ટ બ્યાસીની સરેરાશથી નવસો સુડતાલીસ રન, સિત્યાસી રનનો ઉચ્ચ સ્કોર અને એક પણ સદી નહીં, સાત અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ શ્રીલંકાની, તો શ્રીલંકાની ટીમ સામે ચૌદ મેચમાં છેતાલીસ પોઈન્ટ છવ્વીસની સરેરાશથી અગિયારસો ને ચોસઠ રન, એકસો તોતેર રનનો ઉચ્ચ સ્કોર, ત્રણ સદી, ચાર અર્ધસદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ વેસ્ટ ઇન્ડિઝની, તો વેસ્ટ ઇન્ડિઝની ટીમ સામે બાર મેચમાં બત્રીસ પોઈન્ટ સાતની સરેરાશથી ચારસો ઓગણપચાસ રન, અણનમ પિચોતેર રનનો ઉચ્ચ સ્કોર, એક સદી નહીં બે અર્ધસદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ ઝિમ્બાબ્વેની, તો ઝિમ્બાબ્વેની ટીમ સામે નવ મેચમાં ચુમ્માલીસ પોઈન્ટ સોળની સરેરાશથી પાંચસો ત્રીસ રન, એકસો છત્રીસ રનનો ઉચ્ચ સ્કોર, બે સદી અને એક અર્ધસદી ફટકારેલ છે. કુલ એકસો ને તેર મેચમાં બેતાલીસ પોઈન્ટ સુડતાલીસની સરેરાશથી સાત હજાર બસો ને બાર રન, બસો ઓગણચાલીસ રનનો ઉચ્ચ સ્કોર, સોળ સદી અને પાંત્રીસ અર્ધસદી ફટકારેલી છે. ત્યારબાદ વાત કરીએ વિપક્ષી ટીમ સામે એક દિવસીય એટલે કે વન ડે મેચમાં પ્રદર્શન વિશે. સૌપ્રથમ વાત કરીએ ઓસ્ટ્રેલિયાની, તો ઓસ્ટ્રેલિયાની ટીમ સામે પાંત્રીસ મેચમાં ત્રેવીસ પોઈન્ટ પિસ્તાલીસની સરેરાશથી સાતસો ને ચુમ્મોતેર રન, સો રનનો ઉચ્ચ સ્કોર, એક સદી અને પાંચ અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ બાંગ્લાદેશની, તો બાંગ્લાદેશની ટીમ સામે દસ મેચમાં સત્તાવન પોઈન્ટ સાડત્રીસની સરેરાશથી ચારસો ને ઓગણસાઠ રન, અણનમ એકસો પાંત્રીસ રનનો ઉચ્ચ સ્કોર, એક સદી અને ચાર અર્ધ સદી ફટકારેલી છે. ત્યારબાદ વાત કરીએ ઇંગ્લેન્ડની, તો ઇંગ્લેન્ડની ટીમ સામે છવ્વીસ મેચમાં ઓગણચાલીસની સરેરાશથી નવસો ને પિચોતેર રન, અણનમ એકસો સત્તર રનનો ઉચ્ચ સ્કોર, એક સદી અને સાત અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ ન્યૂઝીલેન્ડની, તો ન્યૂઝીલેન્ડની ટીમ સામે બત્રીસ મેચમાં પાંત્રીસ પોઈન્ટ છન્નુંની સરેરાશથી એક હજાર ઓગણએંસી રન, અણનમ એકસો ને ત્રેપન રનનો ઉચ્ચ સ્કોર, ત્રણ સદી અને છ અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ પાકિસ્તાનની, તો પાકિસ્તાનની ટીમ સામે ત્રેપન મેચમાં પાંત્રીસ પોઈન્ટ ચૌદની સરેરાશથી સોળસો બાવન રનનો ઉચ્ચ સ્કોર, બે સદી અને નવ અર્ધસદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ દક્ષિણ આફ્રિકાની, તો દક્ષિણ આફ્રિકાની ટીમ સામે ઓગણત્રીસ મેચમાં પચાસ પોઈન્ટ પચાસની સરેરાશથી તેરસો તેર રન, અણનમ એકસો ને એકતાલીસ રન અને ત્રણ સદી અને આઠ અર્ધ સદી ફટકારેલી છે. ત્યારબાદ વાત કરીએ શ્રીલંકાની, તો શ્રીલંકાની ટીમ સામે ચુમ્માલીસ મેચમાં ચાલીસ પોઈન્ટ છત્રીસની સરેરાશથી પંદરસો ને ચોત્રીસ રન, એકસો ત્યાસી રનનો ઉચ્ચ સ્કોર, ચાર સદી અને નવ અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ વેસ્ટ ઇન્ડિઝની, તો વેસ્ટ ઇન્ડિઝની ટીમ સામે સિત્યાવીસ મેચમાં સુડતાલીસ પોઈન્ટ અઠ્ઠાવનની સરેરાશથી અગિયારસો ને બેતાલીસ રન, અઠ્ઠાણું રનનો ઉચ્ચ સ્કોર, એક પણ સદી નહીં, અગિયાર અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ ઝિમ્બાબ્વેની, તો ઝિમ્બાબ્વેની ટીમ સામે છત્રીસ મેચમાં બેતાલીસ પોઈન્ટ એકોતેરની સરેરાશથી તેરસો ને સડસઠ રન, એકસો ચુમ્માલીસ રનનો ઉચ્ચ સ્કોર, ત્રણ સદી અને સાત અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ આઈસીસી વર્લ્ડ ઇલેવનની, તો આઈસીસી વર્લ્ડ ઇલેવનમાં એક મેચમાં બાવીસની સરેરાશથી બાવીસ રન, બાવીસ રનનો ઉચ્ચ સ્કોર, એક પણ સદી નહીં અને એક પણ અર્ધ સદી નહીં. ત્યારબાદ વાત કરીએ દક્ષિણ આફ્રિકાની, તો દક્ષિણ આફ્રિકાની ટીમ સામે બે મેચમાં સાઠની સરેરાશથી એકસો વીસ રન, અઠ્યાસી રનનો ઉચ્ચ સ્કોર, એક પણ સદી નહીં, એક અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ બર્મુડાની, તો બર્મુડાની ટીમ સામે એક મેચમાં નેવ્યાસીની સરેરાશથી નેવ્યાસી રન, નેવ્યાસી રનનો ઉચ્ચ સ્કોર, એક પણ સદી નહીં, એક અર્ધ સદી ફટકારેલી છે. ત્યારબાદ વાત કરીએ આયર્લેન્ડની, તો આયર્લેન્ડની ટીમ સામે એક મેચમાં તાઉતેરની સરેરાશથી તાઉતેર રન, અણનમ તાઉતેર રનનો ઉચ્ચ સ્કોર, એક પણ સદી નહીં, એક અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ કેન્યાની, તો કેન્યાની ટીમ સામે અગિયાર મેચમાં તાઉતેર પોઈન્ટ પચાસની સરેરાશથી પાંચસો અઠ્યાસી રન, અણનમ એકસો અગિયાર રનનો ઉચ્ચ સ્કોર, ત્રણ સદી અને બે અર્ધ સદી ફટકારેલ છે. ત્યારબાદ વાત કરીએ નામીબિયાની, તો નામીબિયાની ટીમ સામે એક મેચમાં અણનમ એકસો બાર રન, એક સદી અને એક પણ અર્ધ સદી નહીં. ત્યારબાદ વાત કરીએ નેધરલેન્ડની, તો નેધરલેન્ડની ટીમ સામે એક મેચમાં આઠ રન, એક પણ સદી નહીં અને એક પણ અર્ધ સદી નહીં. ત્યારબાદ વાત કરીએ મુંબઈ યુએઈની, તો યુએઈની ટીમ સામે એક મેચમાં છપ્પન રન, એક અર્ધ સદી ફટકારેલ છે. કુલ ત્રણસો ને અગિયાર મેચમાં એકતાલીસ પોઈન્ટ બેની સરેરાશથી અગિયાર હજાર ત્રણસો ત્રેસઠ રન, એકસો ત્યાસી રનનો ઉચ્ચ સ્કોર, બાવીસ સદી અને બોતેર અર્ધ સદી ફટકારેલ છે. સૌરવ ગાંગુલી અત્યાર સુધીની મેચમાં એકસો તેર ટેસ્ટ મેચ, ત્રણસો અગિયાર વનડે મેચ, બસો ચોપન ફર્સ્ટ ક્લાસ ક્રિકેટ અને ચારસો ને સાડત્રીસ લિસ્ટ એ ક્રિકેટમાં રમી ચૂક્યા છે, જેમાં સાત હજાર બસો બાર રન ટેસ્ટ મેચમાં, અગિયાર હજાર ત્રણસો ને ત્રેસઠ રન વનડે મેચમાં, પંદર હજાર છસો ને સત્યાસી રન ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં અને પંદર હજાર છસો ને બાવીસ રન લિસ્ટ એ ક્રિકેટમાં નોંધાવેલા છે. આ ઉપરાંત ટેસ્ટ મેચમાં સોળ સદી અને પાંત્રીસ અર્ધ સદી ફટકારેલ છે. વનડે મેચમાં બાવીસ સદી અને બોતેર અર્ધ સદી ફટકારેલી છે. ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં એકવીસ સદી અને નેવ્યાસી અર્ધ સદી ફટકારેલી છે અને લિસ્ટ એ ક્રિકેટમાં એકત્રીસ સદી અને સત્તાણું અર્ધ સદી ફટકારેલી છે. તેમજ સૌરવ ગાંગુલીએ બોલિંગ પણ કરી છે, જેમાં તેણે ટેસ્ટ મેચમાં ત્રણ હજાર એકસો ને સત્તર દડા ફેંક્યા છે. વનડે મેચમાં ચાર હજાર પાંચસો ને એકસઠ દડા ફેંક્યા છે. ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં અગિયાર હજાર એકસો ને આઠ દડા ફેંક્યા છે અને લિસ્ટ એ ક્રિકેટમાં આઠ હજાર એકસો ને નવ્વાણું દડા ફેંક્યા છે, જેમાં તેણે ટેસ્ટ મેચમાં બત્રીસ વિકેટો લીધી છે, વનડે મેચમાં સો વિકેટો લીધી છે, ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં એકસો સડસઠ વિકેટો લીધી છે અને લિસ્ટ એ ક્રિકેટમાં એકસો એકોતેર વિકેટો લીધી છે. ત્યારબાદ વાત કરીએ સન્માનની, તો બે હજાર ચારમાં રાષ્ટ્રપતિ એપીજે અબ્દુલ કલામ દ્વારા પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સૌરવ ગાંગુલી સતત ચાર મેચમાં man of the match award જીતનાર એકમાત્ર ક્રિકેટર છે. સૌરવ ગાંગુલી ભારતીય ક્રિકેટ ટીમને ઊંચાઈ ઉપર લાવનાર અને એક ઉમદા ખેલાડી હતા. એમના ઉપરથી ઘણા બધા ખેલાડીઓને પ્રેરણા મળતી. સૌરવ ગાંગુલી ભારતીય ક્રિકેટ ટીમના હૃદયમાં આજે પણ મહત્ત્વનું સ્થાન ધરાવે છે અને લોકો પણ હજી એમને યાદ કરે છે. બાપુ, આ હતો સૌરવ ગાંગુલીના જીવન પરિચયનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.